જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જળયાત્રાનું જે આયોજન ખાડિયા વિસ્તારમાં કરવાનો કરવામાં આવ્યું છે, એ યાત્રા ખાડિયાના ઐતિહાસિક મહાદેવના મંદિરો છે, જે વર્ષો પુરાણા છે. જે યાત્રા ઢાલની પોળેથી એક ચાર ચો એક નવ ચોવીસના રોજ ઢાલની પોળેથી પ્રસ્થાન થવાની છે. એ યાત્રા ખાડિયાના પુરાણા મહાદેવના મંદિરો છે, ઐતિહાસિક મંદિરો છે, એ યાત્રા ત્યાં જળાભિષેક કરશે. એ યાત્રામાં જય ભોલે સેવા ટ્રસ્ટ છે, મેટ્રો ટાઈમ્સ છે, શ્રેષ્ઠ ખાડિયા અભિયાન છે, તેમજ રાયપુર યુથ સર્કલના સહયોગથી જે યાત્રા નીકળી રહી છે, એ યાત્રા ખાડિયાના ઇતિહાસમાં આ બીજી વખત છે, જે લોકોને મંદિરો, તીર્થધામો જે ખાડિયા વિસ્તારમાં નથી જોયા, એ વિસ્તારના મહાદેવના મંદિરોની દેખરેખ અને ધ્યાન રહે અને મહાદેવના મંદિર કેટલા છે એ અરસાથી આ યાત્રા નીકાળી છે. આ યાત્રામાં ખાડિયાના સૌ નાગરિકો, સૌ પ્રજાજનો અને ખાડિયાની પ્રજા ખૂબ પ્રેમથી જોડાય અને આ કાર્યમાં સહભાગી થાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ.